કહો, આપ શા માટે પધાર્યા છો?
અરે મહારાજ, આજે તાડુકી નામનો જે રાક્ષસ છે એ અમારો 100મો યજ્ઞ પૂરો નથી થવા દેતો, અમને પરેશાન કરે છે, જેથી કરીને અમે યજ્ઞના રક્ષણ માટે અમે અર્જુનની માગણી કરીએ છીએ.
બહુ સારું, હું તમારી માંગણી સ્વીકારું છું અને વીર અર્જુનને તમારી સાથે મોકલું છું.
અરે મહારાજ, અત્યારે હું યજ્ઞનું રક્ષણ કરવા માટે જઈ શકું તેમ નથી. કારણ કે 18 દિવસ આદરેલા રણસ્તંભ યુગમાં મારે હાજર રહેવું જરૂરી છે, માટે હું યજ્ઞનું રક્ષણ કરવા જઈ શકું તેમ નથી.
નહીં અર્જુન, નહીં. ગૌ, બ્રાહ્મણ અને સ્ત્રીનું રક્ષણ કરવું તે આપણો ધર્મ છે, માટે આપણે કોઈ પણ ઉપાયે આ બ્રાહ્મણોનો યજ્ઞ પરિપૂર્ણ કરાવવો પડશે.
અરે મોટા ભાઈ, એક ઉપાય છે. કૌરવ સેનામાં સેનાપતિ તરીકે ગુરુ દ્રોણ છે. જો અત્યારે એ મને આવીને એમ કહે કે તું અને શ્રી કૃષ્ણ પાતાળમાં જઈને તાડકી નામનો રાક્ષસ છે એનો વધ કરી પાછા આવો, તો હું અને શ્રી કૃષ્ણ પાતાળમાં જઈએ અને તાડકી નામનો રાક્ષસનું યુદ્ધ કરી અને સત્વરે પાછા આવીએ. પણ આ 18 દિવસનો રણસ્તંભ યુદ્ધ બંધ રાખો તો.
બહુ સારું છે, કોઈ હાજર? ગુરુ દ્રોણને બોલાવો. ગુરુદેવને મારા પ્રણામ.
ગુરુદેવને પ્રણામ.
કહો, અત્યારની સભામાં મને શા માટે બોલાવવામાં આવ્યો છે?
અરે ગુરુદેવ, પાતાળમાં તાડુકી નામનો દૈત્ય બ્રાહ્મણોનો સોમો યજ્ઞ પૂરો કરવા દેતો નથી, માટે જો આપ આદરેલા 18 દિવસના રણસ્તંભ યુદ્ધ બંધ રાખો તો હું અને શ્રી કૃષ્ણ પાતાળમાં જઈએ અને તાડુકી નામના રાક્ષસનો વધ કરી સત્વરે પાછા આવીએ.
ઘણી જ ખુશીથી અર્જુન, તમે અને શ્રી કૃષ્ણ પાતાળમાં જાઓ, તાડુકી નામના દૈત્યને મારીને ન આવો ત્યાં સુધી આ યુદ્ધને હું બંધ રખાવીશ.
અરે એમ નહીં ગુરુદેવ, આ સકળ સભાની સાક્ષીએ મને વચન આપીને કહો કે હું આ રણસ્તંભ યુદ્ધ બંધ રખાવીશ.
હા અર્જુન, આ સકળ સભાને સાક્ષીને રાખીને હું તને વચન આપું છું કે જ્યાં સુધી તમે પાતાળમાંથી પાછા ન આવો ત્યાં સુધી જો યુદ્ધ ચાલુ કરાવું તો મને બ્રહ્મ હત્યાનું પાપ છે.
બહુ સારું. હામ ધરી હયે હો જબરી, હે હામ ધરી હયે હો જબરી, જાઓ જાઓ પાતાળ વિચ હામ ધરી.
એ પાંડુદાનો પુત્ર કહું અર્જુન મારું નામ, પાંડુદાનો પુત્ર કહું અર્જુન મારું નામ. પાતાળ જઈને યુદ્ધ આરંભ કરવો છે જામ. જાવો જાવો પાતાળ મજરે, જાવો જાવો પાતાળ વિચ મજરે.
જયો.
મેલો સાગરના પાણી દુર્યોધન આવે રે. અરે હવે આવે ભાનુમતી ભૂપ રે, દુર્યોધન આવે રે. મેલો મેલો સાગરના પાણી દુર્યોધન આવે રે.
सोने की सड़ी, रुपए की मशाल, नजर करो, मेहरबान डायरो, હસ્તિનાપુર રાજવી દુર્યોધન પધારે છે. સલામે સલામ.
કેમ મામા?
અરે આય ભાણા આય.
હાલમાં આદરેલ મહાભારતના યુદ્ધના શું સમાચાર છે? આપણો પક્ષ જીત તરફ છે કે હાર તરફ?
અરે ભાણા, 18 દિવસના મહાભારતના યુદ્ધમાં 11 દિવસનું યુદ્ધ તો ખેલાઈ ચૂક્યું છે અને આપણો પક્ષ પરાજયના પંથે જઈ રહ્યો છે. આજ તો યુદ્ધ બંધ રાખવાના સમાચાર છે ભાણા.
શું કહ્યું મામા? આજે યુદ્ધ બંધ રાખવાના સમાચાર છે? અરે મામા, પણ આપણો પક્ષ પરાજયને પંથે તેનું કારણ? અરે મામા, પાંડવો કરતા ચેન વધારે. પાંડવો પાસે શ્રી કૃષ્ણ એક અને આપણી પાસે ભીષ્મ, કર્ણ અને દ્રોણ ત્રણ ત્રણ સમર્થ યોદ્ધા હોવા છતાં મારો પક્ષ પરાજયને પંથે તેનું કારણ? અરે કારણ સમજ્યો કે જેને ગણું છું મારા, અરે જેને ગણું છું મારા એને છે પાંડવો પ્યારા.
શાબાશ ભાણા, શાબાશ.
મનથી હિત સાનારા, નકર ગુરુ દ્રોણની આગળ પાંડવો શું ઇશારા. અરે હિત છે જો આચાર્ય તો પલમાં બતાવે સ્વર્ગના તારા.
તારા બતાવે એ વાત સત્ય છે, પરંતુ વિજય સિદ્ધ કરવા રાજવી હજી એક યુક્તિ બાકી છે.
આવો આવો બ્રાહ્મણ, પાંડવોને હણવાની કઈ યુક્તિ બાકી છે તો સત્વરે મને કઈ સંભળાવો.
હાલ મને જાણવા મળ્યા પ્રમાણે કૃષ્ણ અને અર્જુન પાતાળ વિશે ગયા છે તાડુકી નામના દૈત્યને મારવા, અને બાકી રહ્યા ચાર ભાઈઓ. જો તમે સપ્તકોટા યુદ્ધની રચના કરો તો ચાર ભાઈઓમાંથી કોઈ સપ્તકોટા યુદ્ધ જાણતું નથી, એ આપોઆપ હાર સ્વીકારી લેશે. તેમ છતાં જો યુદ્ધ કરવા આવશે તો ચારે ભાઈઓ માર્યા જશે. પછી પાતાળમાંથી એ યુગલ આવશે, તેમના હાલ પણ એવા થશે.
શાબાશ! અમારામાં સપ્ત કોઠા યુદ્ધ જાણે એવું કોણ છે?
ગુરુ દ્રોણ, બીજું કોણ?
હમણાં જ ગુરુ દ્રોણને બોલાવી અને સપ્ત કોઠા યુદ્ધની રચના કરાવો.
અરે યુવરાજ, એ બુઢિયો એમ નહીં માને.
તો કેમ માનશે?
એને સકળ સભા વિશે બોલાવો અને માર્મિક શબ્દોથી ઉશ્કેરો, ત્યારે સપ્તકોટા યુદ્ધની રચના કરવા તૈયાર થશે.
શાબાશ બ્રાહ્મણ, આપે તો યુક્તિ સારી બતાવી. તો કોણ છે અને તારી ઓળખાણ આપ.
હું એક ગરીબ બ્રાહ્મણ છું, આપનું હિત ચાહનાર અને પાંડવો હિત કરનાર છું. જો સામેથી આચાર્ય આવતા જણાય છે, માટે હું રજા લઉં છું.
તો તું જા અને મારી પ્રપંચની માયા જાળ બરાબર પાથરું છું.
જોજે હો ભાણા, બરાબર એ ભામટાને એવી માયાજાળ પાથર છે.
ભલે મામા.
કેમ દુર્યોધન, ક્યાં વિચાર વમળમાં મનને વ્યાકુળ બનાવી રહ્યો છે?
કેમ ના બેસું ગુરુદેવ? જે પુરુષનો પક્ષ નિર્બળ હોય, જેના ઘરમાં ફાટફૂટ હોય, એ પુરુષનું મન વ્યાકુળ હોય, એમાં શી નવાઈ છે?
શું આપણામાંથી કોઈ પાંડવોનો પક્ષપાતી નીવડ્યો છે?
આ એક નહીં અનેક.
એકનું તો નામ દે.
અરે નામ કોનું દઉં? મનના દુઃખો મનમાં સમજી લઉં. મેં જોઈ લીધું છે કે આજકાલ મારું કોઈ નથી. અરે લોકોની માન્યતામાં, અરે લોકોની માન્યતામાં સત્ય મને સમજાય છે. કહેવતમાં કીધેલ છે કે ઘર ફૂટે ઘર જાય છે.
બસ કર દુર્યોધન, બસ કર. અત્યારના એક તારા શુદ્ધ વાક્યથી મારા શુદ્ધ હૃદયમાં તાતું તેલ રેડાય છે. સ્વામી ભક્ત સેવકો ઉપર મિથ્યારોપ.
આ એક નહીં અનેક વાર. અને એમ જો ન હોત તો શ્રી કૃષ્ણ એક હોવા છતાં તેમનો પ્રભાવ દિવસે ને દિવસે વધતો જાય છે. મારી પાસે તમારી જેવા અનેક યોદ્ધા હોવા છતાં મારી યુદ્ધની નૌકા ઘોર મહાસાગરમાં ગોથા ખાય છે. અરે નહોતી શક્તિ તમારામાં, અરે નહોતી શક્તિ તમારામાં, તો તમે મને કેમ ન અટકાવ્યો? અરે સડાવી યુદ્ધને પંથે સીધ ભટકાવ્યો. અરે શરમ છે તમને કે નકામા શસ્ત્રો લગાવો છો? અરે બોડી મરો ભાઈ લાલ જગતમાં મોઢું શું બતાવો છો?
બસ કર દુર્યોધન, આ શબ્દ કોની સામે બોલવાનું ભાન છે?
ભાન? અરે ભૂલી ગયો છું ભાન. આજે વેરી કેરી ધૂનમાં નથી રંગાની શમશેર હજી આ પાંડવો તણા ખૂનમાં. અરે નહોતી ખબર અમને, અરે નહોતી ખબર અમને કે પાંડવોથી હલકા પડશું અમે. અરે નહોતી ખબર કે દગાબાજ નીવડશો તમે, બાજ નીવડશો તમે.
શું આપણામાંથી કોઈ દગાબાજ નીવડ્યા છે?
આ એક નહીં અનેક.
આજ ના હોત પાંડવો અવની પટ પર જીવતા. અરે આજ ના હોત પાંડવો આ દુર્યોધનની સામે થતા. અરે આજ ના હોત પાંડવો તમારા પર હૃદય પર પ્રેમ રાખતા, ક્યારે ના થઈ ગયા હોત પાંડવો ધૂળ ફાટતા.
અરે પાંડવોને ધૂળ ફાટતા કરવાની ઈચ્છા રાખનાર રવિશેરી રાજા, જરા વિચારી તો જો. કીર્તાર નો અવતાર, કીર્તાર નો અવતાર શ્રી કૃષ્ણ જેની સાથ છે, કોણ એને હણી શકે? જેની સાથમાં દિગપાળ છે.
જો ઈચ્છે આચાર્ય, અરે જો ઈચ્છે આચાર્ય તો જગપાલ પોતે થર થરે, દ્રોણ ના ટંકારથી દિગપાલ સૌ ડરતા ફરે. અરે મારવા ઈચ્છો આપ, અરે મારવા ઈચ્છો આપ તો પાંડવો નિશ્ચિત મરે. હણવા ઉપાડો હાથ શ્રી કૃષ્ણ બિચારો શું કરે? પાંડવો જડ્યા છે તમારા અંતરે, અપ્રિય થઈ પડ્યો હું દુર્ભાગી રે.
છત્રપતિની આંખમાં આંસુ.
રડીશ નહીં દુર્યોધન, રડીશ નહીં. જો તને અમારા ઉપર શંકા હોય તો આજે હું સપ્તકોટા યુદ્ધની રચના કરું છું. મારા જાણવા મુજબ અર્જુન અને શ્રી કૃષ્ણ પાતાળમાં તાડુકી નામના દૈત્યને મારવા ગયેલ છે અને પાંડવ સેનામાં આ બંને યોદ્ધા સિવાય કોઈ સપ્તકોટા યુદ્ધ જાણતું નથી અને તેથી આપની મનોકામના પૂર્ણ થશે. સપ્તકોઠા યુદ્ધમાં ચારે પાંડવો મારા જશે, પછી અર્જુન અને શ્રી કૃષ્ણ હાલ પણ એવા થશે. પાતાળમાંથી એ યુગલ પાછા જ્યારે આવશે ત્યારે આ અવની ઉપર એક પણ પાંડવ જીવત નહીં હશે.
શાબાશ ગુરુદેવ, તો સપ્તકોઠા યુદ્ધની રચના કરો.
તો સાંભળો દુર્યોધન. પેલો કોઠો પાછળ કેરો, લોહ વજ્રનો બીજો, મંત્ર વડે કે છે રસવાના, ત્રાંબાનો કોઠો ત્રીજો, ત્રીજો કોઠો, ચોથો કોઠો રૂપાનો રસવો, પાંચમો કનક કેરો, છઠ્ઠો કોઠો સપ્ત ધાતુનો, સાતમો ગોબર કેરો. પેલાને 100, બીજાને 200, ત્રીજાને 300 રે દ્વાર.
ચોથાને 400, પાંચમાને 500, છઠ્ઠાને બે ઘણા દ્વાર. સાતમો કોઠો સણ માટીનો, તેને 700 દ્વાર. દ્વારે દ્વારે 10 10 યોદ્ધા, સાતમે 7000. દ્વારે દ્વારે 10 10 યોદ્ધા, સાતમે 7000. લે દુર્યોધન, આવી રીતે સપ્ત કોઠા રચવાના છે, માટે સર્વ કોઈ તૈયાર થાવ.
તો ગુરુદેવ, સપ્ત કોઠા યુદ્ધની અંદર રચના કરો અને કોને કોને કોઠો ફાળવો તેની વાત કરો.
તો સાંભળો દુર્યોધન, પહેલો કોઠો પછેડી કેરો, મોખરે રે ઉય મારે. બીજો કોઠો લોહ વજ્રનો, રેવું કૃપાચાર્ય. ત્રીજો કોઠો તમારે છે ચોથ કરણ રાઈ. પાંચમે કોઠે દુર્યોધન રેજે, શત્રુનું ભાવી મરણ. સત કોઠે કલરાઈ રહેશે, સાતમે દશરથ રાઈ. સૌ મળીને કબૂલ કીધું, રેવું કોઠામાં. સૌ મળીને કબૂલ કીધું, રેવું કોઠામાં. લે છત્રપતિ, આ પત્રિકા પાંડવ સેનામાં જઈને સંભળાવી આવ.
બહુ સારું ગુરુદેવ. કેમ મહારથી કર્ણા, ભોળા ભામટાને બરાબર ઉશ્કેર્યો કે નહીં?
બરાબર રાજા, બરાબર.
લો મહારથી કર્ણા, પત્રિકા અને અત્યારે ને અત્યારે પાંડવોની સભામાં જઈ સંભળાવી દો.
જેવી આજ્ઞા બાપુ.
બોલો બહુચર માત કી જય. આજે સથરાવાળી શોખમાં બહુચરની કૃપાથી એક માઈ ભક્તએ પોતાની માનતા 2 વર્ષ પહેલા માનેલી. પોતે બીમાર હતા, દવા ઘણી કરી પરંતુ કોઈ પરિણામ મળતું નહોતું. ત્યારે તેને સથરાના ચોકવાળી માં બહુચર યાદ આવી અને જીભ કસરાવી કે જો માં વળી પાછો હું હાલતો થઈ જઈશ અને પેલા મારા શરીર હતું એવું જો થઈ જશે તો હું તારા નામનો ચાંદલો કરી અને ચોકમાં આવીશ. એ માનતા રાખનાર ભાઈ શ્રી વજુભાઈ રણછોડભાઈ દેવજીભાઈના મોટા દીકરા 2 વર્ષ પહેલા ખૂબ બીમાર પડેલા અને માં બહુચરની કૃપાથી સાજા થયા છે. પોતાની માનતા આજે પૂરી કરે છે અને આપણે માં બહુચરને જય બોલી અને પ્રાર્થના કરીએ કે તેમનું આયુષ્ય વધે અને નિરોગી જીવન જીવે તેવા ભાવ સાથે બોલો ભેર ભેર બહુચર માત કી જય. આવા ખમૈયા માં બહુચર પોતાના ભક્તો ઉપર કરતા રહે તેવી શુભેચ્છા. 201 રૂપિયા કઠોળી ભરોસે નકુલના પાત્ર ઉપર વજુભાઈના પાત્ર ઉપર આપે છે, તો તે માય ભક્તને પણ તાળીઓના ગડગડાટથી વધાવીશ. 201 રૂપિયા કઠોળી ભરોસે આવે છે. કઠોળી ભરોસે બીજો 101 રૂપિયો નકુલના પાત્રને આપે છે ભાઈ. કઠોળી ભરોસે બીજા 100 રૂપિયા મળે છે ભાઈ. બોલો ખોડિયાર માત કી જય.
એ તું તો સુન પાંડવ કે રાતન તૈયાર કર સૈન્ય તારું રે, હું તો કહાવું સત્ય વચન તૈયાર કર સૈન્ય તારું રે. મેં તો રસિયા ગોટા સા તૈયાર કર સૈન્ય તારું રે, મેં તો રસિયા ગોટા સા તૈયાર કર સૈન્ય તારું રે. તમે સુની લો ને ચારે ભાઈ તૈયાર કર સૈન્ય તારું રે. કરવું કોટા તાણું તો યો તૈયાર કર સૈન્ય તારું રે, કરવું કોટા તાણું તો યો તૈયાર કર સૈન્ય તારું રે. તારી રહે નહીં શુદ્ધ કે શાન તૈયાર કર સૈન્ય તારું રે. યુધે યવને ચારો ગા તૈયાર કર સૈન્ય તારું રે, યુધે યવને આપો આપ તૈયાર કર સૈન્ય તારું રે. યુધે નહીં આવો તો બ્રહ્મ હત્યા પાપ તૈયાર કર સૈન્ય તારું રે. પત્ર મોકલે દુર્યોધન રાય તૈયાર કર સૈન્ય તારું રે, પત્ર મોકલે છત્રપતિ રાય તૈયાર કર સૈન્ય તારું રે. હું તો કહું છું આપો આપ તૈયાર કર સૈન્ય તારું રે. તું તો સુણાલે પાંડવ કે રાતન તૈયાર કર સૈન્ય તારું રે, તું સુન પાંડવ કેરા તન તૈયાર કર સૈન્ય તારું રે. હું તો કહું સત્ય વચન, તૈયાર કર સૈન્ય તારું રે.
આહા, અંતે દગાબાજ દુર્યોધને દગાના પાછા ફેંક્યા ખરા. અત્યારે મારો વીર ભરત અર્જુન પાતાળમાં ગયો છે અને પાછળથી આવા વિકટ યુદ્ધનું કેણ મોકલ્યું છે. અરે ઓ પ્રભુ, આ સપ્ત કોઠા યુદ્ધ જાણે એવો એક પણ યોદ્ધો મારે સૈન્યની માલકો નથી. અરે ઓ પ્રભુ, આ દુઃખજનક વાત કહેવાય.
વડીલ બંધુ, કઈ ઉપાય સૂઝે છે?
ભાઈ સહદેવ, આજ મને બહુ દુઃખ થયું છે, કારણ ભ્રાતરે ગયો છે પાતાળમાં, ભ્રાતરે ગયો છે પાતાળમાં, કરવો ચોરે ઉપાય, ભ્રાતરે ગયો છે પાતાળમાં. વેરયતી છે વાળીઓ, તુજ વિના દાવાનળ દુઃખ, રાતરે ગયો છે પાતાળમાં. હે જગદીશ નમાવું તું, હે જગદીશ નમાવું તું, કરવા આવો ને વેલેરી વાર, રાતરે ગયો છે પાતાળમાં. જાણો તો રે સર્વ જાદવા, જાણો તો રે સગળું જાદવા, કરવા આવો ને વેલેરી વાર, ભ્રાતરે ગયો છે પાતાળમાં, ભ્રાતરે ગયો છે પાતાળમાં.
મોટા ભાઈ, શોક શા માટે કરો છો? ઈશ્વર જરૂર આનો રસ્તો કરશે. મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ, આપણે તો ક્ષત્રિયના સંતાન છીએ, માટે આપણે રસ્તો શોધી લઈએ છીએ. આપણે માટે શોક ત્યજી લ્યો અને હૈયે ધીરજ રાખો.
ભાઈ સહદેવ, તું ધીરજ ધરવાની વાત કરે છે, પણ પલ પલ મારું હૃદય ફફડી રહ્યું છે. ધીરજ ધરવા જાઉં છું પણ ધીરજ ધરાતી નથી. આ યુદ્ધની ચિંતા કે આ મનથી હળગી થતી નથી. આ સપ્ત કોઠા યુદ્ધ કેમ કરી જીતા છે? કહો, અર્જુન સિવાય યુદ્ધ કરવા હવે કોણ જશે? ભાઈ સહદેવ, આ વાતનું મને દુઃખ છે.
મોટા ભાઈ, 62 પાનાનું બીડું લઈ આપણી સભામાં ફેરવો અને
ભાઈ સહદેવ, તારી વાત કેવી સત્ય છે. 62 પાનનો બીડો બનાવીને આપણી સભા વિશે મુકાવો. જે કોઈ સુરવીર ન રહેશે ને એ બીડો આ અવશ્ય ઝડપી લેશે.
જેવી આજ્ઞા મોટા ભાઈ.